ક્યાં ગઈ એની તો પત્તો જ નથી, પણ વહી ગઈ હાસી. અને જુવાનીની માલપા જેટલું ભોગ્યું હોય આપણને યાદ છે કે નહીં? હારા કર્યા હોય તો ભલે, મોળા કર્યા હોય તો ભલે. પછી આવી ગટપણ, મારી અવસ્થા હાલો ને તો આમાં જુવાની ખરી મારી પાસે? મેં ભોગવી છે છતાંય મારી પાસે રહી તો ત્યાં મારું હાલ્યું કાંઈ સારું. પછી ગટપણ પણ એક દી વયું જવાનું. ગટપણ વયું જાય તો શું આવે? રામ બોલો રામ સિવાય કઈ ન આવે. આ ગટ હવે આમ ભાણીમાનું ગટપણ રહ્યું, ગટપણ વયું ગયું કે નહીં? તો હવે શું છે? હવે કેવલ નામ જ છે. પણ એ નામ જે રહ્યું ને કાયમ નથી રહેતું. એનું કારણ છે કે કુંભાર માટલું બનાવે એને પછી નિભાડામાં નાખે છે. પણ નિભાડામાં નાખ્યા પહેલા જો એમાં પાણી ભરી દઈ તો માટલું રે, પાણી રે. પણ એને પકવીને પાણી ભરી તો જાય. અને પછી ઈ માટલાને તમે ફ્રીજમાં મોટા અથવા હિમાલયમાં મૂક્યા હો તો એ પાણી જે રહ્યું ને એ બરફ બની જાય કે નહીં? બની જાય. એટલે માટલાની અંદરનો જે ઘાટ હતો એવો જ ઘાટ થઈ જાય કે નહીં બરફ? પછી કદાચ એ માટલું ફૂટી જાય તો શું વાંધો? હા, એટલે અહીં કબીર કે છે કે કાચી હાંડી ગલ ગઈ માટી, વિરલે નીર જમાયા. કાશી આ શરીર રૂપી હાંડી હતી ને એ કાશી હતી, પણ આમાં જે આત્મા રૂપી પાણી રહ્યું ને એ કાચું છે. બધાના આત્મા તો ઉડી જ જવાના છે. વાસ્તવિકમાં તો ઉડતોય નથી કાંઈ. કારણ કે ગીતામાં કૃષ્ણએ કીધું કે અર્જુન, જેને પાણી ભીંજવી શકે નહીં, અગ્નિ બાળી શકે નહીં, પવન જેને સૂકવી શકે નહીં, એવું આત્મ તત્વ અજર અમર અવિનાશી છે. ભાણીમાનો આત્મા વયો ગયો? ક્યાંય ગયો નથી. કારણ કે મને ખબર છે એની ક્યાં છે. ખોડાભાઈનો આત્મા વયો ગયો? ક્યાંય નથી ગયો, એ મને ખબર છે. કેમ કે નથી ખબર એનું કારણ છે કે આપણી અંદર અજાણતા છે. જેને જાણ છે ને એ કહી દે કે આત્મા ક્યાંય જાતો નથી, કારણ કે એ અજર છે, અમર છે, અવિનાશ છે. તો આમાં ગયું હું? શરીરે આપણા સામે જ હતું, એ તો આપણે નાશ કર્યો છે. કોઈ દાટી દીધું ને કોઈ બાળી દીધું, એના દુશ્મને આપણે જ બન્યા છે. તો આમાં હલતું ચલતું તો બંધ થઈ ગયું, એનું કારણ શું છે? જેમ ભવાઈઓ રમવા આવે પડમાં, રાજા ભરથરી જ બને, થોડીક વાર પછી ઈ પાછો ઈ વેહ કાઢી કોઈ બાઈ બની જાય. ભવાઈઓ એક નો એક નહીં. આ તો એને પાત્ર ધારણ કર્યા હતા. એમ આપણે પાત્ર ધારણ કર્યું હતું કે આજે હું રમેશભાઈ છું, એ પાત્ર એ પૂરું કરી નાખે એટલે લીલા પૂરી થઈ ગઈ. પણ લીલા કરનારો જે રહ્યો ને એ કઈ જાતો નથી. એટલે ગીતામાં કહે કે હે અર્જુન, તું આપણા બધા મરેલા એને મારી નાખ, તું બીમા. અર્જુનને જયારે બીક લાગી હતી ને ત્યારે તું રેવા દે, તો બીમા, આ તો મરેલા છે. વળી અર્જુને પ્રશ્ન કર્યો, ભગવાન તો આ મરેલા મારે શું કામ મારવા દે? મરેલા મરે કૃષ્ણ કે તારે નથી મારવાના, તારે તો મારું કેવું કરવાનું છે. તમારું કેવું શું કામ કરવાનું? તારે ફક્ત નિમિત્ત બનવાનું છે. જે જગતમાં કામ થાય છે એ તો થવાના જ છે, તમે હો તોય ભલે ન હો તોય ભલે, પણ નિમિત્ત બન્યા છે. આજે આપણે બધા મળીને આ કાર્ય જ કરીએ છીએ ને, આપણે કદાચ ન હોય તો થાય કે ન થાય, પણ આપણે નિમિત્ત બન્યા. કે કોણે કર્યું? કે અમુક ભાઈ મળીને આ કામ કરી દીધું. તમે કાંઈ કર્યું જ નથી, ફક્ત નિમિત્ત બન્યા છો. હમણાં કોકનું ખૂન કરી નાખીએ ને આપણે, મરવાનો હોય તો મરવાનો જ છે, પણ તમે નિમિત્ત બન્યા. નિમિત્ત બન્યા એટલે જેલમાં જવાનું આવ્યું. એમ સત્કર્મ કરો તો પણ એક નિમિત્ત જ બન્યા છો ને. માટે એક અર્જુન, તારે નિમિત્ત બનવાનું છે. તો કે નિમિત્ત કોણ બનાવે? એટલે કોઈ દી કોઈ વ્યક્તિ જ્ઞાની હોય ને એમ ન કે હું કંઈક કરું છું. એટલે કૃષ્ણએ ઈશારો કર્યો કોની આમાં? ભીષ્મ આમાં, કે તું ન્યા જા, તને એ બતાવશે કે આમાં જ્ઞાની સિવાય બીજો કોઈ તમને રાહ બતાવી શકે? કોઈ ન બતાવી. એટલે અર્જુનને એ પણ ખબર નથી જ્ઞાની કોને કેવો. એટલે ભીષ્મ પિતા પાસે જાય છે, દાદા કે મને એક વાતની મૂંઝવણ ઊભી થઈ છે. હવે ઓલો તો એ પણ જ્ઞાની હતો, એને ખબર છે કે હા બેટા તમે બે ક્યારના વાતો કરો છો, મને ખબર છે કે તમે હું વાતો કરો એની ખબર છે, પણ બોલ હું લેવા આવ્યો? તો કે ઈ એમ કે છે ક્યારના કે જ્ઞાની, જ્ઞાની કોને કહેવાય? અને તું જ્ઞાની પાસે જાય. એટલે ભીષ્મ પિતા તું ક્યાંય ફાફા મારી ઈવડું એ જ જ્ઞાની છે, તું એને ઓળખતો નથી, એને હું ઓળખું છું. અર્જુન જયારે કૃષ્ણ પાસે આવે છે કે ભગવાન હું તો તમને ઓળખી ન હોય ગયો. તે તું મને ખરેખર ઓળખશો? તે કે હા. તે કે હું કોણ છું? તે તમે દ્વારકાના રાજા છો, મારા હાળા છો, મારો રથ હાંકો છો. કૃષ્ણ કે તું મને ઓળખ્યો જ નથી હજી. તે કેમ ન ઓળખ? આ બધું મેં કીધું, તે વર્ણન કર્યું એ મારા શરીરનું કર્યું છે, મારું નહીં. અને જો મને ઓળખવું હોય તો તારે આ તારી ચર્મ ચક્ષુ રહી ને આ ચામડાની આંખ્યું એ બંધ કરી દે, મારી દિવ્ય ચક્ષુ લઈ લે. એમ આપણે કોઈ સંત પાસે જઈ, કોઈ જ્ઞાની પુરુષ પાસે જઈ, એની દિવ્ય ચક્ષુ જો લઈ લેવું ને તો જ આપણને ઓળખાશે કે પરમાત્મા એવું છે. પરમાત્મા ક્યાંય દૂર નથી. સતાર છે કે તારું પિયુજી તારા ઘટમાં બિરાદે, અંતરપટ જોને ખોળી હૃદયમાં વસ્તુ છે અણમોલી. સત સમાગમ નિશદિન કરીએ. નિશ કેતા રાત ને દિન કેતા દિવસ. આપણને એમ થાય કે આ રાત દી કેમ જપવું, રાતે તો ઊંઘ ન આવે. પણ તમને સપનું આવે ને તો સપનું પરમાત્માના નામ સિવાયનું આવે ત્યાં સુધી આપણે પરમાત્માને કાંઈ લેવા દેવા. સપનું આવે તો હું તો કોક છે ને સારા કામ કર્યું એનું આવવું જોઈએ. ભૂંડા કામના સપના આવે તો દિવસે તો હાલો ભજન કરતા હોય, રાતે તો કે રાત્રે પણ ભજન ચાલુ થાય. મોઢેથી રામ રામ જપવાની જરૂર નથી. જો આ બાયું ભજન 24 કલાક એના ધણીનું કરે. બેનને પૂછો કે તારા ઘરવાળાનું નામ શું? તો એમ કે ખમો મેં કાગળ લખીને મૂક્યું વાંચી એવું કે એના હૃદયમાં જ હોય. જેમ બાઈને એના પિયુનું નામ હૃદયમાં, એમ તમને તમારા પરમાત્માનું નામ જો 24 કલાક હૃદયમાં છે ને, તો એ પરમાત્મા તમારાથી દૂર નથી. બાકી તો આપણે એને લાખ ગામનું છેટું છે નથી, છતાંય પણ છેટું. કેમ કે મારે આ ગામના સરપંચની જરૂર હોય, હું ઓળખતો નથી તો મારા માટે તો નથી કે નહીં? પણ તમે કોક આવીને મને ઓળખાણ કરાવી દો તો મારું કામ થવા માંડે કે નહીં? એમ પરમાત્મા આપણી આગળ છે, પાછળ છે, ઉપર છે, નીચે છે. રવિરામ મહાત્મા કે છે ને, હે સખી, ઊંચું જોવું તો આસમાનમાં, હેરીને જોવું તો હેઠા, આ સન્મુખ જોવું તો કે શૂન્યમાં જળ, કે મારો વાલો કે મને બોલણીએ બંધાણા. જ્યાં જોવો ત્યાં પરમાત્મા વ્યાપક છે. કોઈ જગ્યા એવી નથી કે જ્યાં પરમાત્મા ન હોય. એટલે આપણે આંખના આંધળા છીએ, ગમીના બેન ગમી કામ કરીએ ગયા, એટલે પાપી તો થાય કે નહીં? એક દ્રષ્ટાંત આપો. કે એક સાધુ હતા, એના બે શિષ્યો હતા. પછી બે વચ્ચે વાદ વિવાદ થયો. ઓલો કે મને આ બાપુની ગાદી મળવી છે, ઓલો કે મને મળવી છે. એમાં ખાલી ગાગર હોય ને એ ખખડે, જેમાં પાણી ન હોય. એટલે ખોટો હતો એ વધારે ખખડતો હતો. એટલે સાધુ કે કામ કરીએ કે મારું હવે આ પદ તમને સોંપી દેવું, પણ એક કામ કરીને આવો, આ બે બે એક એક મરઘી આપું છું, જે વેલો મારી નાખીને આવે એને આપવાનું. અને ક્યાં મારવાની? જ્યાં કોઈ ન હોય ત્યાં. એટલે બે ઉપડે, એક આમ ગયો ને એક આમ ગયો. એક તો આ ઘેરો ખાડામાં જઈ ડોકું મરડી અને વયો આવ્યો. બીજો આખો દિવસ રખડી રખડીને આવ્યો, પણ એને મારી નહીં. પગમાં મૂકીને કીધું, બાપુ તમારે મને તમારું પદ દેવું હોય દેજો, ન દેવું તો કાંઈ નહીં, પણ આ મારથી મરી નથી. તે કારણ આ ભાઈ તો કે ઘડીકમાં મારીને લઈ આવ્યા હતા. તો કે એનું કારણ એ છે કે એક પહેલું કારણ તો એ છે, જ્યાં મારવા જતો હતો ને ત્યાં હું ને ઈ બે તો હતા. આ તો આપણે શરત શું હતી કે જ્યાં કોઈ ન હોય ત્યાં. અને બીજું કારણ એ છે કે તમે મને એ નક્કી કરાવ્યું છે કે પરમાત્મા એવી જગ્યા કોઈ નથી જ્યાં પરમાત્મા ન હોય. બોલો ક્યાં હું મારું? રજમાં, મેરુમાં, પિંડમાં, બ્રહ્માંડમાં, પાટમાં, ઠાઠમાં, બધી જગ્યાએ પરમાત્મા છે. એટલે તો રામદેવજી કે છે કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ. અગમ કહેતા જેની કોઈ ખબર નથી એવો ભેદ તમે જાણી લો. પછી કે નિજિયા ધર્મ ઉરાણો. નિજ કહેતા પોતાનો જ પારિકો ધર્મ તમને કામ લાગશે ને. આપણે કોકના પકડ્યા, કોઈ રામના પકડ્યા ને કોઈ કૃષ્ણના પકડ્યા, હા વાસીવાદી, કોઈ બુદ્ધના, કોઈ મહાવીરના, કોઈ અલ્લાહના, કોઈ ઈસમના, એવા જ માર્ગ પકડ્યા બધા, પોતાનો બાકી રહી ગયો.
તમે તો જેસલ જાડેજો એણે જેટલા પાપ કર્યા એટલે આમાં મેં તમે કોઈ નથી કર્યા. કર્યા છે? આપણે આપણી બેનનું દીકરીને મારી નાખી, આપણે કોઈની જાનું લૂંટી, આપણે કોઈ સરોવરની પાળી ફોડી, વનમાં જઈને હરણા મારી નાખ્યા, કાંઈ નથી કર્યું. એટલો પાપી હોવા છતાંય એમ કહેવાય છે કે સમુદ્રના આ કિનારે હતો ને ત્યારે એ બારવટીયો કહેવાતો હતો, અને સામે કિનારે ગયા ભેગો તીર થઈ ગયો કે નહીં? હવે સમુદ્ર એટલે આપણો આ ખારા પાણીની વાત નથી. આપણે અત્યારે સમુદ્રની વચ્ચે હું તમે બધા બેઠા છીએ અને આપણું આ જીવન રૂપી નાવ છે ને એ ડોલી રહ્યું છે. બધાનું જીવન ડોલે છે કે નહીં? કારણ કે ત્રણ પ્રકારના તાપ આપણા બધા માથે બળી રહ્યા છે. નો ખબર હોય તો જાણ કરી દઉં કયા ત્રણ: આધિ, વ્યાધિ ને ઉપાધિ. આધિ નામનો તાપ આ તન કેતા શરીરમાં પડ્યો છે. શરીરથી બધા દુખી છે કે નહીં? કોઈ સુખી છે? બીજો તાપ વ્યાધિ નામનો મનમાં પડ્યો છે. કોઈ મનથી સુખી ખરા? કાંઈ નહીં હોય તો પડખે વાળાની ઉપાધિ કરતા છે. થોડોક સારો સગવડ વાળો થઈ ગયો તો મારો દીકરો ઈ ક્યાંથી એટલે બધા પૈસા લઈ આવ્યો? એટલે ઈ જ્યાંથી લાવ્યો હોય ત્યાંથી તું મંડે રળવા. અને ત્રીજી સંપત્તિથી માણસ દુખી છે. કેમ દુખી? કદાચ તમને હાલો સંપત્તિ મળી જાય, ધીરુભાઈ અંબાણીની હરીફાઈમાં આવી જાવ એની બરોબર, તો એનાથી હજી આગળ જવાનું મન થાય કે નહીં? તો આનું સુખ ખરું? તો સુખ કઈ વસ્તુમાં પડ્યું છે એમ? આપણે સુખી થવું છે ને? પાકું છે? ના ના, આમથી એમથી હા છે. સુખી થવાની કોઈ ગણતરી જ નથી. જો સુખી થવાની ગણતરી હોય તો સુખને ઓળખી લેવું પડે. આ તો મજા છે, પૈસા આવે ને એ મજા છે, ઝાઝા છોકરા થાય એ મજા છે, માન મળે ને એ પણ એક મજા છે કે નહીં? સુખ નથી. સુખ કેને કહેવાય? એ જ સુખમાં સુખ મારે એક નામ, નાવે નિજ નામ સમાના. એ જ ધરમ દાસની તે વિનંતી, સદગુરુ લખી દ્યો પરવાના રે. એ જ જન્મ ધરી એ વિસરું નહીં, આવા હરિગુરુ સંતોની એ જ સેવા રે. એ જ ભગતી દાન ગુરુ યમને દીજીયો, યહી પદ દેવન કા દેવા. જન્મ ધરી વિસરું નહીં હરિગુરુ સંતની સેવા. સુખમાં સુખ કોને કીધું? નામનું. આ નામ તો આપણને છઠ્ઠે દિવસે જન્મ થયા પછી થાળી ઠોકી, પાછળ ઘૂઘરી રાંધી અને આપી દીધો કે આજથી તું રમેશ. પાકું થઈ ગયું કે નહીં? હું જ રમેશ છું, બીજો કોઈ નથી. આ ઉપરથી રેડેલું એને આપણે સાચું માની લીધું. છઠ્ઠા દિવસ પહેલા કયું નામ હતું તમારું?
કયો છે કોઈને ખબર છે? કઈ ખબર નથી. છઠ્ઠા દિવસ પહેલા કયું નામ હતું? ઈ નામ જે હતું ને ઈ આપણને સદગુરુ નક્કી કરાવે. હવે ઈ નામ મોઢેથી બોલવામાં આવતું નહીં. જો આવતું હોત ને તો હું તમને અત્યારે જ કહી દઉં. મુખેથી કહું તો કે જગત તરે, આ જીભે કહ્યા ના જાય. મોઢેથી કહેવા તો આખું જગત તરી ગયું હોત. કારણ કે મૂળ તો બોલવું જ ને કે ભાઈ રામ રામ જપો એટલે ઉલટા નામ જપા જબ વાલ્મીક ને તબ જગ જાના કે. ઉલટા એટલે આપણા બધા કેવો અર્થ કરી નાખ્યો તો કે રામનો નામનો મંત્ર આપ્યો કે પછી આપણો મરા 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 બોલ, એમ નથી. આ હું જે બોલું છું ને એ શબ્દ સુલટ છે, એને પોતાના માલપા ઉતારી દેવો ને એ ઈવડો ઈ જ ઉલટ છે. એટલે રૈદાસ બાપુ એ અવસ્થાને ઉન્મુની અવસ્થા કીધી. ઉન્મુનીનો અર્થ થાય છે અંતર્મુખ દ્રષ્ટિ. આપણે બધા બહારમુખ દ્રષ્ટિએ જોઈએ. જેટલા ભગવાન હોય દુનિયામાં મૂળ તો બહાર જ જોઈએ છે ને. કોઈ મંદિરમાં જાય, કોઈ મસ્જિદમાં જાય, કોઈ જંગલમાં જાય, પણ તારા અંતરમાં પરમાત્મા બેઠો છે. ક્યારે એને જોયું? એટલે એ મહાપુરુષ કે છે સતારશા મુસલમાન થઈ ગયા, સૂફી સંત. કરબંદ બાય દ્રષ્ટિ અંતર તપાસ તારો, ઝાંખીને જો જણાશે સાચો સિતાર દિલમાં. ઝાંખીને જોવાનું, ધ્યાન ઝાંખી જો એટલે ધ્યાન કરીને. આપણે એમ નામ જોઈને હાલ્યા જઈએ કે આવડો તો મારી આમ ઝાંખી નહીં જોતો નથી. કઈ છે ને ઝાંખીને જોવાનું, ઝાંખી એટલે ધ્યાનપૂર્વક જોઈ લે એમ. ઝાંખીને જો જણાશે સાચો સિતાર દિલમાં. સિતાર એટલે વગાડવાનો નહીં. આમાં બેઠો બેઠો દરેકના ઘટમાં એક ચિત્રકાર ચિત્ર દોરી રહ્યો છે ભલે ભલે. ઘડીકમાં અત્યારે તમે સાંભળી રહ્યા છો ધ્યાનથી, તો ઘડીક પછી હાલો કોકને બાંધવાનું એ બધા નોખું ચિત્ર બની ગયું કે નહીં? ઘડીકમાં કોકનો ગુલામ બની જાય, ઘડીકમાં કોકનો ધણી બની જાય, ઘડીકમાં પૈસા વાળો બની જાય, ઘડીકમાં પાછો ગરીબ બની જાય. અનેક પ્રકારના ચિત્ર આમાં દોરી રહ્યો છે. એનું નામ સિતારો છે. આ વગાડવાના સિતારની વાત કોઈ નથી કરી. એવો ચિત્રકાર આમાં એક સિતારો સિતાર દોરી રહ્યો છે. ઈ કોણ છે? તો કે એને જાણવા માટે થઈ. હાવ હેલી વાત છે. એક આપણને પરમાત્માએ હીરો આપ્યો, કોહિનૂર હીરો, સ્વયં પ્રકાશ. જો આ બધા ખર્ચા વાળા પ્રકાશ આપણા બેઠા છે ને, આપણે બધા ખર્ચા વાળા. લાઈટ લઈ આવી તો ખર્ચો કે નહીં? પછી કેરોસીન નો દીવો કરીએ તોય ખર્ચો, તેલનો દીવો કરીએ તોય, ઘીનો દીવો કરીએ તોય, પણ સ્વયં પ્રકાશિત હીરો હોય. તમે બધાએ સ્વયં પ્રકાશિત હીરા છો. આમાં કઈ કોઈને કઈ મારી પર નાખવું પડે એમ નથી. કોઈ ઓછા નહીં માનતા કે તમે ઓછા છો એમ, ક્યારેય નહીં માનતા.
તો આમાં અમારામાંથી કાં પ્રકાશ બહાર આવતો નથી? તો કે એમાં કોઈનો વાંક નથી. જન્મ ત્યાં પછી છે ને, જેથી જન્મ્યો ને તેથી તું શુદ્ધ ચૈતન્ય પરમાત્મા જ હતો, કેવલ બ્રહ્મ સ્વરૂપ જ હતો. તને ખબર નહોતી કે આ મારી માં છે કે આ મારો પરિવાર છે. એ તો પછી બધું ઉપરથી રેડવામાં આવ્યું છે. એક પછી એક, એક પછી એક કચરો નાખતા ગયા, નાખતા ગયા અને બનાવી દીધી કચરા પેટી. એટલે હીરો જે હતો એની ઉપર ગાભા ચિત્રા વીટી દીધા, મોટો દડો બનાવી નાખ્યો. હવે પ્રકાશ બહાર આવે? તમારી અંદર છે પ્રકાશ, પણ આપણે બધા આવરણોના કચરા નાખી દે. ના પેલો નામનો, પછી જાતનો, પછી સંપત્તિનો, અને છેલ્લામાં છેલ્લો મને કઈ ખબર પડે છે ને એ પણ એક આમ જો ગાભો જ છે. દરેક ગાભા ચિત્રા હરિગુરુ સંત સિવાય કોઈ કાઢી ન શકે. ધર્મગુરુનું કામ જ નથી આમાં. એનો નાખ્યા રેડ્યા જ છે. અપહા રેજે, પૂર્ણિમો રેજે, તીર્થ કરવા જાજે, વ્રત કરજે, અમારા ઘરે આવજે, અમને પગે લાગજે. આ બધા બંધનમાં નાખ્યા છે. ત્યારે સદગુરુ આચાર્ય અને તમામ પ્રકારના બંધનમાંથી છોડાવે. એટલે છોડાવે જગતની દ્રષ્ટિમાં ગાંડો લાગે કે આપણો કોઈ માનતો જ નથી. બા આ બંધાય કોણ? મૂર્ખ હોય. અને જેને એકવાર છોડી દીધા પછી બંધાય. આપણે હાલો કઈક ગુનો કરી નાખ્યો, જેલમાં ગયા, ત્યાં ભાઈબંધ થઈ ગયા ઘણા બધા, અને આપણી મુદત પૂરી થઈ અને જયારે જેલમાંથી મુક્ત થઈ પાછું વાળીને જોઈ કે ના ના ભાઈબંધ બહુ સારા છે ને, એની ભેગો રહો. આપણે બધા અત્યારે જેલમાં પીડ્યા છીએ. એટલે મહાપુરુષ કહે છે, આ જુગત બંધનની જેલ એને છોડવી બહુ મુશ્કેલ, જો ભાઈ જુગત બંધનની જેલ. મરી જવું નહીં કોઈ અઘરું નથી, પણ મોત એવો આત્મહત્યા નથી કરવાની. આમાંથી પ્રાણ છોડવો ને ઈ હેલો છે અને અઘરોય પણ છે. સહેલો કોને છે? કે જેને અખા ભગતે કીધું છે કે જે ઘર જાવું મુવા પછી ઈ ઘર તમે જીવતા જુઓ. આમાંથી એક દી તો જવું પડશે આપણે. મારે ત્યાં મારા ગામથી અહીં વીરપર આવવું તો જોયેલું હતું તો કોઈને પૂછવું પડ્યું, પણ જોયું ન હોત તો પૂછવું પડે જ ને. એમ આપણે જે ઘરે જવું છે ને એ ખરેખર જીવતા જોઈ લીધા જેવું. તો કે ત્યાં કઈ રીતે જવાય? કે પૃથ્વી વિના પગ માંડવો, વણવાટે દીવો, જે ઘર જાવું મુવા પછી ઈ ઘર તમે જીવતા જુઓ. તો કે ઘર કેવું? કે ચંદા નહીં સૂરજ નહીં, નહીં કોઈ નવલખ તારા, આ દિવસ ઉગે પણ દિશે નહીં વાંકા તેજ હે અપારા. પવન નહીં પુરુષ નહીં. આમાં જે પવન હાલી રહ્યો ને, ઘણા કે પવનથી આમ થાય ને તેમ થાય, એ એક જીવન જીવવા માટે છે. બાકી ન્યા જવા માટે આ પવન તને કામ લાગે? ન્યા કાંઈ કામ લાગતું નથી. પવન નહીં, પુરુષ નહીં, નહીં જ્યોતિ કા ઉજિયારા, હું તું તે.